નમસ્કાર મિત્રો, આજે આ વીરસિંહ અને તેમના ચાર મિત્રો છે કે જેઓ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા છે અને તેમણે આ રાજપાલસિંહને એમની માયાજાળમાં ફસાવી અને આ પાપી વીરસિંહના પક્ષમાં કરી દીધા છે. અને હવે તો આ મહાન શક્તિશાળી રાજપાલસિંહનો પણ એક જ ઉદ્દેશ છે અને એ પણ આ વીરસિંહને રૂપાવટી નગરીનો રાજા બનાવવાનો. અને ત્યારે મિત્રો, આ રાજપાલસિંહ તો એટલા બહાદુર છે કે તેઓ વીરસિંહના પક્ષમાં આવ્યા પછી સીધે સીધા આ વીરસિંહને લઈ અને તેજમાલસિંહની સભામાં ચાલ્યા જાય છે અને ત્યાં જઈ અને તેમની તલવાર કાઢી અને તેજમાલસિંહના ગરદન ઉપર મૂકી અને કહે છે કે આ રાજપાટ હવે ખાલી કરો. અને ત્યારે મોહનસિંહથી આ જોયું ના ગયું અને તેઓ પણ તલવાર કાઢી અને રાજપાલસિંહને રોકવા જાય છે. પણ ત્યાં તો રાજપાલસિંહે એમની તલવારથી મોહનસિંહ ઉપર ઘા કર્યો અને મોહનસિંહનું મસ્તક નારિયેળની જેમ વધેરી નાખ્યું. અને ત્યારે આ ઘટના જોઈ અને ત્યાં દરબારમાં રહેલા બધા માણસોના ડોળા ફાટી ગયા કે રાજપાલસિંહ ગમે તે કરે પણ ક્યારેય નગરીના માણસનો વાળ પણ વાંકો તો ન થવા દે, તો પછી આજે આમ થયું કેવી રીતે? પણ ત્યાં તો તેજમાલસિંહ પણ સિંહાસન ઉપરથી ઊભા થઈ ગયા અને કહે છે કે હે રાજપાલસિંહ, તમે આ શું કર્યું અને આ બધું કરવા પાછળનું તમારું કારણ શું છે? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે મારું કહેવું એટલું જ છે કે આ રજવાડામાં શાંતિ જોઈતી હોય અને તમારા બધાનો જો જીવ બચાવવો હોય ને તો મારા પરમ મિત્ર વીરસિંહને આ રાજગાદી સોંપી દો અને આ રજવાડું રાજપાટ ખાલી કરી દો. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે કદાચ કોઈ ગરીબને આ રાજગાદી આપવાનું કહ્યું હોત ને તો હસતા મોઢે આપી દોત, પણ આ પાપીને તો હું રાજગાદી ક્યારેય નહીં આપું. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો અહીંયા લોહીની નદીઓ વહેશે અને આ નગરીમાં જેટલા પણ માણસો મારા નિયમના વિરુદ્ધ જશે ને એ બધાને આ મોહનસિંહની જેમ એમના મસ્તક કપાશે. માટે નિર્ણય તમારા હાથમાં છે, બોલો યુદ્ધ કરવું છે કે રાજી ખુશી આ સિંહાસન સોંપી દેવું છે? ત્યારે આ વાતની જાણ ત્યાંથી એક સિપાઈ ભાગતો ભાગતો મુખ્ય દ્વાર ઉપર પહોંચે છે અને ત્યાં પહેરો ભરતા રામજી અને શ્યામજીને આ દરબારમાં બનેલી સમગ્ર ઘટના જણાવે છે. ત્યારે રામજી અને શ્યામજી બંને ભાગતા ભાગતા આ દરબારમાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સાચે જ રાજપાલસિંહ ઉઘાડી તલવારે બધાને લલકાર કરી રહ્યા છે. પણ ત્યાં તો રામજી અને શ્યામજીને જોઈ અને રાજપાલસિંહ કહે છે કે હે રામજી શ્યામજી, તમારા મહારાજને જો જીવતા રાખવા હોય ને તો એમને કહી દો કે આ સિંહાસન ખાલી કરી દે, બાકી આજે વીરસિંહને આ રાજગાદી ઉપર બેસાડતા મને કોઈ રોકી નહીં શકે. અને ત્યારે રામજી કહે છે કે હે રાજપાલસિંહ, તમે શાંત થઈ જાઓ, હું તેજમાલસિંહને સમજાવું છું. અને એમ કહી અને રામજી અને શ્યામજી બંને તેજમાલસિંહની પાસે જાય છે અને હળવેકથી કહે છે કે હે મહારાજ, તમને તો ખબર જ છે કે આપણા રાજપાલસિંહ બાળપણથી જ એક સાચા માર્ગ ઉપર ચાલનાર અને આ નગરી પ્રત્યે નિષ્ઠાવાન છે, તો તેઓ ક્યારે આવું પાપનું સમર્થન તો ના જ કરે. પણ એટલા માટે હું કહું છું કે મહારાજ, આ રાજપાલસિંહ નથી, પરંતુ રાજપાલસિંહના વેશમાં આવેલો કોઈક બહેરૂપિયો છે. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે ના ના રામજી, એ તમારી ભૂલ થાય છે, આ રાજપાલસિંહ જ છે. કેમ કે આમની તલવાર જેવી રીતે ફરે છે ને એવી તલવાર રાજપાલસિંહ સિવાય બીજા કોઈની ફરતી નથી અને આ રાજપાલસિંહ સિવાય બીજું કોઈ નથી. પણ મને એમ નથી સમજાતું કે આવો રાજપાલસિંહ જેવો નિષ્ઠાવાન માણસ આમ મારી સાથે ગદ્દારી કેમ કરી શકે છે? અને ત્યારે રામજી કહે છે કે હે મહારાજ, માનો કે ના માનો, પણ આમાં જરૂર કાંઈક ષડયંત્ર છે, નહીતર રાજપાલસિંહ આવું કાયરતાવાળું કામ તો ક્યારેય ના કરે. અને ત્યારે શ્યામજી કહે છે કે મહારાજ, તમે એક કામ કરો અને અત્યારે બળથી નહીં પરંતુ કળથી કામ કરવાની જરૂર છે અને અત્યારે આ રાજપાલસિંહને રાજગાદી સોંપી દો અને હમણાં તમે અમારી સાથે રહેવા ચાલ્યા આવો અને આપણે ત્રણેય જણા મળી અને એ જાણવાનું છે કે આ રાજપાલસિંહ તમારા ખિલાફ વિદ્રોહ કેમ કરી બેઠા છે અને અત્યારે જો લડવા જઈશું ને તો પરિણામ ખૂબ જ ભયંકર આવશે, કેમ કે અત્યારે સામે રાજપાલસિંહ છે અને હાલમાં તેઓ ભાનમાં નથી. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે તમારી વાત સાચી છે, ચાલો હું એમને મારા જીવથી પણ વાલી આ રાજગાદી સોંપી દઉં છું. અને આમ કહી અને તેજમાલસિંહ પાછા દરબારમાં આવ્યા અને આવીને કહે છે કે હે રાજપાલસિંહ, હું અત્યારે જ આ રાજગાદી તમને સોંપું છું. અને ત્યારે આટલું સાંભળતાની સાથે આ વીરસિંહ અને તેમની સાથે આવેલા પેલા ચાર માણસો અને રાજપાલસિંહ ઊંચા અવાજે હસવા લાગ્યા અને કહે છે કે આપણી જીત થઈ. અને ત્યારે આખી રૂપાવટી નગરીની પ્રજા આજે દુઃખી થઈ ગઈ છે કે અરે રે, આ શું થઈ ગયું અને રક્ષક આમ આવી રીતે આજે ભક્ષક કેમ બની ગયો? પણ ત્યારે તેજમાલસિંહનું મોં નીચું છે અને તેઓ એ સભામાંથી મોં નીચું રાખી અને નીકળી જાય છે. અને ત્યારે રામજી અને શ્યામજી બહાર આવીને કહે છે કે હે ભાઈઓ બહેનો, આટલા બધા નિરાશ અને ઉદાસ કેમ છો? અરે તમે તો આનંદ અને કિલ્લોલ કરો, કેમ કે રૂપાવટી નગરીના મહારાજ કે જે એક મહાન ધર્માત્મા રાજવી છે અને આવા મહાન ભગવાન સમાન ધર્માત્મા આજે આપણી સાથે રહેવા માટે આવવાના છે, તો ઉત્સવની તૈયારીઓ કરો અને ઢોલ નગારા વગાડો. અને મિત્રો, હવે આ રૂપાવટી નગરીનું સિંહાસન હવે આ પાપી રાજાના હાથમાં ચાલ્યું ગયું છે અને વીરસિંહનો રાજ્યાભિષેક કરાવ્યો અને તેમને રાજગાદી ઉપર બેસાડવામાં આવ્યા છે. અને ત્યારે વીરસિંહને આમ રાજા જોઈ અને બધા દરબારીઓ આજે દુઃખી છે પણ તેઓ સૌ કોઈ કાંઈ કહી શકે એમ નથી, કેમ કે હવે પાછું એવું રાજ આવી ગયું છે કે કોઈ પણ માણસ કે અધિકારી આ વીરસિંહના ખિલાફ બોલે તો તેને ગામની વચ્ચે લઈ જઈ અને મારવામાં આવે છે. તેથી હવે બધા જ અધિકારીઓના હોઠ સિવાઈ ગયા છે અને રાજપાલસિંહ પણ હવે આ વીરસિંહને થોડીક વાર પણ છૂટા પડવા નથી દેતા અને પડછાયાની જેમ તેમની રક્ષા કરે છે. અને મિત્રો, એકવાર બને છે એવું કે કૂવાની કાંઠે પાણી ભરતી નગરીની દીકરીઓ જ્યારે પનિહારીઓ બની અને પાણીડા ભરતી હોય છે ત્યારે વીરસિંહ આવે છે અને ઘોડે સવાર થઈ અને એક પનિહારીને કહે છે કે મને પાણી પીવડાવશો? અને ત્યારે આ દીકરી વીરસિંહને પાણી પીવડાવવા માટે જાય છે, પણ ત્યાં તો વીરસિંહે તેના ઉપર ખરાબ નજર કરી અને તેનો હાથ પકડી અને તેને ઘોડા ઉપર બેસાડવા ગયા ને ત્યાં તો દીકરી એમના હાથમાંથી છૂટી ગઈ અને દીકરી ગડગડથી દોટ મૂકી અને પોતાના ઘર તરફ ભાગી. અને ત્યારે આ વીરસિંહ કહે છે કે ભાગી ભાગી અને ક્યાં ભાગીશ, આજે તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે, કેમ કે આ તો વીરસિંહનું રાજ ચાલે છે. પણ મિત્રો, ત્યાં ઘટના એવી બને છે કે આ દીકરી ભાગતી ભાગતી એના ઘરે પહોંચી અને કહે છે કે હે બાપુ, હવે મારે જીવવું નથી, કેમ કે આ પાપી વીરસિંહે મારો હાથ પકડ્યો છે બાપુ, અને હવે મારે જીવીને શું કરવું છે, મારી ઇજ્જત અને મારી આબરૂનું શું, અને આ પાપી મારા શરીરને પણ કેમ અડી ગયો હશે, અને હે બાપુ, હવે મને મરી જવા દો, હવે મારે બીજો કોઈ આધાર નથી. અને મિત્રો, આમ આ દીકરી પોતાના શરીર ઉપર આગ લગાડી અને આ દીકરી ગામની વચ્ચે ભડભડ બળવા લાગી. અને ત્યારે ત્યાં લોકોનો અવાજ સાંભળી અને તેજમાલસિંહ, રામજી અને શ્યામજી ત્યાં આવે છે કે અરે રે, આ દીકરીને શું થયું અને તે બળી કેમ ગઈ? અને ત્યારે રડતો એ દીકરીનો બાપ બોલ્યો કે મારી દીકરીને પેલા પાપી વીરસિંહે એનો હાથ પકડ્યો અને એટલા માટે મારી આ દીકરી અભડાઈ ગઈ અને મોતને ઘાટ ઉતરી ગઈ. અને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે તેણે પોતાના દેહને આ અગ્નિમાં સમર્પિત કરી નાખ્યો. તો મિત્રો, તમે વિચાર તો કરો કે એ સમયની ભારતની નારી કે જેના વસ્ત્રને પણ કદાચ કોઈ પાપીનો હાથ પણ અડી જાય ને તો એ દીકરી પોતાની જાતને પણ સમાપ્ત કરી નાખતી, એટલા માટે એ ભારતની નારી રત્ન કહેવાતી. પણ મિત્રો, આ ઘટના જોઈ અને આ બાજુ મહારાજ તેજમાલસિંહને ગુસ્સો આવે છે અને તેઓ પોતાના હાથમાં તલવાર લઈ અને વીરસિંહને મારવા માટે દોડીને જાય છે. અને ત્યારે વચ્ચે તેમને રાજપાલસિંહ મળે છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે હે રાજપાલસિંહ, આટલા દિવસ તો મેં તમારી ઇજ્જત કરી છે અને એટલા માટે જ હું ચૂપ હતો, પણ હવે મારાથી આ અધર્મ સહન થતો નથી અને આ વીરસિંહે પાપભર્યું કામ કર્યું છે અને એક અબળા ઉપર ખરાબ નજર કરી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો એમાં શું થઈ ગયું? રાજાને તો એટલો અધિકાર છે અને એમાં કાંઈ નવું નથી. અને ત્યારે તેજમાલસિંહને વધારે ગુસ્સો આવે છે અને કહે છે કે હે પાપી રાજાના પાપી સેનાપતિ, મારો ભગવાન કરે અને તું પથ્થર થઈ જાય અને તારું આખું જીવન જંગલમાં ભટકવામાં જાય અને તને ક્યાંય શાંતિ ના મળે. અને ત્યારે આ તેજમાલસિંહના આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહને ગુસ્સો આવી જાય છે અને તેઓ હુકમ કરે છે કે હે સિપાહીઓ, આ તેજમાલસિંહને અંધારી કાળ કોટડીમાં પૂરી નાખો અને તેઓ જીવે ને ત્યાં સુધી તેઓ આ દિવસ જોવા ના જોઈએ, તેમનું આખું જીવન અંધારામાં વીતવું જોઈએ. અને આમ પછી તો તેજમાલસિંહને સિપાહીઓ બંદી બનાવી અને ત્યાંથી લઈને ચાલ્યા ને ત્યારે ત્યાં વીરસિંહ આવે છે અને કહે છે કે હે રાજપાલસિંહ, આ તેજમાલસિંહને બંદી કેમ બનાવ્યા? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમને મારવા માટે પેલી અબળાનો પ્રતિશોધ લઈને આવ્યા હતા, પરંતુ તેમને મેં ઉંમર કેદની સજા સંભળાવી દીધી છે. અને ત્યારે વીરસિંહ કહે છે કે આ તેજમાલસિંહને તમે એક દિવસ જમવાનું આપો અને એક દિવસ એમને ભૂખ્યા રાખો, તેથી પ્રજાને પણ ખબર પડે કે રાજાનો વિરોધ કરીએ તો ભૂખ્યા રહેવાના દિવસો પણ આવી જાય છે. અને ત્યારે મિત્રો, આમ કરતાં કરતાં આજે 6-7 દિવસો વીતી ગયા છે અને ત્યારે આ બાજુ જંગલમાં રહેતા પેલા રાજપાલસિંહના ગુરુ વિચારે ચડ્યા છે કે આ રાજપાલસિંહ મારી પાસેથી 2 દિવસની રજા લઈને ગયો હતો, તો પછી હજી સુધી તે પાછો આવ્યો કેમ નથી? અને આ રાજપાલસિંહ તો વચનના પાકા છે અને તેઓ બોલી અને બીજું તો બોલતા નથી, તો પછી આમ અચાનક એવું તો શું થઈ ગયું કે તેઓ આજે 7-8 દિવસ થઈ ગયા એમ છતાં પણ હજી સુધી પાછા આવ્યા નથી? તો મને લાગે છે કે આ રૂપાવટી નગરીમાં ગયા પછી એમને પેલા તેજમાલસિંહે રોકી લીધા લાગે છે, નહીતર એમના પરિવારની મોહમાયાના કારણે તેઓ પાછા આવી શક્યા નથી. પણ હવે એની જાણ કરવા માટે મારે હવે રૂપાવટી નગરીમાં જવું પડશે. અને આમ વિચારી અને હવે આ ગુરુજી નીકળ્યા છે રૂપાવટી નગરી તરફ. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે ઘટના કેવી થશે અને મિત્રો રાજપાલસિંહ પાળિયો કેવી રીતે બની જાય છે એનો પણ ઇતિહાસ હવે તમને ખૂબ જ જલ્દી જોવા મળશે. તો મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ જોવા માટે આપણી ચેનલ vahanvatidigitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ તમને સાંભળવા મળે છે. જય માતાજી.